અંકલેશ્વરની જયાબેન મોદી હોસ્પિટલ ખાતે મોતિયાના ઓપરેશન માટેના આધુનિક મશીનનું લોકાર્પણ કરાયું હતું. બીડી બિલ્ડકોન, ક્રાઇસો હોટેલ્સ પ્રાઇવેટ લિમિટેડ અને બકુલ ફાર્મા દ્વારા આપેલ અનુદાનના સહાયરૂપીથી જયાબેન મોદી મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલમાં ફેકો મશીનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ મશીન નેત્ર વિભાગ માટે આશીર્વાદરૂપ છે, જે નેત્ર સંબંધિત નાનામાં નાની સમસ્યાઓને ઓળખી શકે છે. ખાસ તો મોતિયા જેવી સંબંધિત સમસ્યાઓ માટે આશીર્વાદરૂપ છે. ઘણા સમયથી હોસ્પિટલ દ્વારા નેત્ર નિદાન માટે મિશન આઈ અને લેપ્રોસી પ્રોજેક્ટ ચલાવવામાં આવી રહેલ છે, જેમાં અંકલેશ્વર, ભરૂચ, નેત્રંગ, વાલિયા, હાંસોટ વિસ્તારના લોકોનું મોતિયાના ઓપરેશન વિનામૂલ્યે કરવામાં આવે છે. આ મિશન અંતર્ગત વર્ષ 2026 સુધી ભરૂચમાં એક પણ વ્યક્તિ નેત્ર સંબંધિત સમસ્યાથી પીડાતા ન હોવા જોઈએ અને 2026 સુધી ધારેલા લક્ષ્ય સુધી પહોંચી શકાય, આ વાતને ધ્યાનમાં રાખતા દર્દીઓની સારવાર માટેના ટેકનોલોજીકલ વિકાસ માટે સેવાભાવી રૂપે આ મશીનનું અનુદાન કરવામાં આવેલ છે. આ પ્રેસ કોન્ફરન્સમાં બીડી બિલ્ડકોનમાંથી કિરણ મજુમદાર અને ક્રાઇસો હોટેલ્સ પ્રાઇવેટ લિમિટેડમાંથી આશિષ શાહ એમડી, બકુલ ફાર્માથી રાજેશ શાહ એકાઉન્ટ હેડ અને યોગિન મજુમદાર એમડી અને ધર્મેન્દ્ર જોશી પ્રોડક્શન મેનેજર સાથે શ્રીમતી જયાબેન મોદી મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલના કમિટી મેમ્બર હિતેન આનંદપુરા, દશરથ પટેલ અને સેફી દાહોદવાલા તથા નેત્ર રોગના નિષ્ણાંત ડોક્ટર તૃપ્તિ ગુપ્તા ઉપસ્થિત રહ્યા હતા. તેમજ આઈડીએસ ટ્રસ્ટના જનરલ મેનેજર નિનાદ ઝાલા અને જયાબેન મોદી મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલના મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર આત્મી ડેલીવાલા વતી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
જયાબેન મોદીની અંદર અત્યારે આલ્કન કંપનીનું જે મશીન, ફેકો મશીન જે આપવામાં આવેલું છે, એ અમારી કંપની દ્વારા એનું ડોનેશન આપવામાં આવેલું છે, બકુલ ફાર્મા પ્રાઇવેટ લિમિટેડ. અને આની અંદર જયાબેનમાં સેવાઓ વધુને વધુ સારી કાર્યરત થાય એના માટે દરેક જણ આગળ આવીને કંઈક ને કંઈક કરે.
નમસ્તે, હું ડૉક્ટર આત્મી ડેલીવાલા, જયાબેન મોદી હોસ્પિટલમાં મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ તરીકે કાર્યરત છું. જયાબેન મોદી હોસ્પિટલમાં અદ્યતન સુવિધા પૂરી પાડવા માટે નવા નવા મશીનોઝ અને ટેકનોલોજીસ સર્વિસીસનું અવનવી દિવસે ઇનોગ્રેશન થતું હોય છે. તો આજ રોજ ઓફથેલના એક ન્યૂ ટેકનોલોજીકલ ફેકો મશીન્સનું, આલ્કન કંપનીના ફેકો મશીન્સનું ઇનોગ્રેશન કરવામાં આવ્યું છે. આ ઇનોગ્રેશન અને આ મશીન અહીંયા જયાબેન મોદીમાં ડોનેટ કરવામાં આવ્યું છે. શ્રી આશિષ શાહ, જે સદાનંદ હોસ્પિટલના એમડી છે, શ્રી ધર્મેન્દ્રભાઈ જોશી, જે બકુલ ફાર્માના પ્રોડક્ટ મેનેજર છે, અને શ્રી કિરણ મજમુદાર સર, જે ક્રેડાઈના સેક્રેટરી છે. સો એમના દ્વારા આ મશીન્સ આજે જયાબેન મોદી હોસ્પિટલમાં ડોનેટ કરવામાં આવ્યું છે. આ મશીનની ખાસિયત એ છે કે મશીન દ્વારા જેટલા પણ હાર્ડ કેટરેક્ટ હોય એની બહુ સારી ટેકનોલોજી અને ઇઝીલી એને ઓપરેટ કરી શકે છે ડૉક્ટર. અને સર્જરીના કોઈ કોમ્પ્લિકેશન્સ, ખાસ કરીને આંખના ઓપરેશન્સમાં ઇન્ફેક્શનનો ડર સૌથી વધારે હોય, તો એ ડર, because કે આમાં સિંગલ યુઝ જ કેસેટ યુઝ થાય છે, તો એ પણ ઇન્ફેક્શનને પણ નેગ્લિજિબલ ઇન્ફેક્શન થાય આ મશીનથી જો ઓપરેશન કરવામાં આવે તો. તો ભરૂચ ડિસ્ટ્રિક્ટના પેશન્ટ્સને વધારેમાં વધારે લાભ મળે તે બદલ જયાબેન મોદી હોસ્પિટલ સતત કાર્ય કરી રહી છે એ દિશામાં અને હોસ્પિટલને આવો કન્ટિન્યુઅસ સપોર્ટ મળી રહે તે બાબત તેના બદલ જયાબેન મોદી હોસ્પિટલ તે બધાનો ખૂબ ખૂબ આભાર માને છે.